મિત્રો, જમવાનું બનાવીએ છે. હવે બપોરે મેં તો વાંધું નહીં, આજે સવાર મેં ખાલી ખીચડીનું શાક બનાવેલું, રીંગણા બટાકાનું શાક ને ખીચડી બનાવેલી સવારે. પછી કશું નહીં. હવે હમણાં ભીંડા કાપું છું મેં. દક્ષા રોટલીનો લોટ બધે છે, એટલે એકલા ભીંડા મેં થવાનું નહીં, બીજું કંઈક શાક બનાવવા કરીએ છીએ. ડુંગળી ચેકી દઈએ કે ડુંગળી ચેકી દઈશું, પછી લોડીમાં રોટલી બન્યા પછી લોડીમાં ડુંગળી ચેકી દઈશું, એટલે ભીંડાનું શાક ને રોટલી, ડુંગળીનું શાક, ડુંગળી શેકી દેવાની પાછી સલાડ છે. અને ખરા હા, બીજું ટ્યુશનથી આવીને પછી પાછી ખરા ખીચડી બનાવેલી, ખીચડી છે. આજે પેલું શું કે રીંગણા બટાકાનું શાક ને ભાત બનાવેલું સવારે, તે પૂરું થઈ ગયેલું. એટલે પછી આવેલી આવીને ભૂખી થયેલી, ચારેક વાગે આવી એટલે તે એની જાતે ખીચડી બનાવેલી. પછી એ ખીચડી શાક ખાઈ, વઘારેલી ખીચડી બનાવેલી, એટલે ખીચડીને એમ ખાઈને એ પછી લપટેલી. પછી હવે પાછો સવાર પર ગોવારિયા વહેલા ગોવારિયા વહેલા લગભગ સાડા દસ અગિયાર વાગી ગયેલા, બરાબર ટોપ થઈ ગયો. પછી માર્કેટ મોકલી આવેલા બરોડા, ટેમ્પાવાળો આવ્યો એટલે એને નાખી આવેલા. તો બોડે દિન જાવ તો ટોપ જબર લાગે એમ કોઈ બેસી જતો એમ કરીને પછી લઈ ગયો, પછી બરોડા મોકલી આવેલા. અને પછી ટોપ બરાબર લાગેલો એટલે પછી બેસી જ રહ્યો ઘેર. દક્ષા લુગડો ધોયો એમ કરતી રહી બાથરૂમમાં સોય સોય. હું જો પછી ચાર કાપવા ગયેલો, ચાર કાપી લાવ્યો. હું જો થોડુંક ટાળું પડ્યું તો ચાર કાપી લાવ્યો, તો ચાર હોય ચાર પાંચેક ગોહળીઓ કાપી દીધી. કાલે અમારે પાછું જવાનું છે, બહાર જવાનું છે, એટલે ધોરણ દીલું ઘેર છે, તો અમારી એવી નાખી દે ચાર કાપેલી હોય તૈયાર ચાર હોય એમ એમ કરીને ચાર પાંચ ગોહળી જેવી કાપી ગઈ, ચાર ગોહળી કાપ્યો તો ચાલશે સારી રીતે. અમને બે ગોહળી નાખીશું. પછી કાલે સવાર કયો બપોર સુધી આવ્યો બીરુને નાખશે, મકાઈનો ભૂકરું નાખશે, એટલે એમ કરીને ઘેર જશે. એમને સવારે અમે રોજ આવશું, રોજ આવીને પછી જશું. એટલે અમે મોડો નીકળશું, બપોરે જ નીકળશું, સાડા અગિયાર વાગે જેવા, અગિયાર વાગે નીકળશું. તો હવે ઘેર જ છે અમે, વાંધો નહીં. અને હવે અમારે ખેતરોની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ, શેડાઓ સાફ કરવાના બધા થઈ ગયા છે, એવું કરીએ છીએ. હવે ધીમો ધીમો લાકડો કાપવાનો છે, એ લાકડો કાપવા સવારે મજૂર જોવા ગયેલો પણ તે નહીં મળ્યો. હવે પાછો કાલે હાલે સવાર પર જમતા ખાલી ઉપરથી ઝાડ પર ચડી કાપી આલે બહુ થઈ ગયું. પછી હવે બધું રાગે પાડશું અને ઉપર અમારે ચડાવવું નહીં ઝાડ પર, તે લોકો કોઈ તારે કાપી લે એમ કરીએ છીએ. ચોમાસામાં બાર વાગે છે લાકડો, એટલે આ ઘર પછી લાકડો ભરી દઈશું. એટલે હજુ વહરાતનો મહિનો છે, મહિનો દોઢ મહિનો તો એ ફૂંકાઈ જાય ને એમ. એટલે કાપેલો હોય તો ફૂંકાઈ જાય વહેલો. એટલે સોનો લાટો લાકડો એવું બધું હંગરી રાખવું પડશે. લાટો હું મોસ્તી ભરી દેવા કરીએ છીએ અને સોનો મેળ દીધો છે, સોનો એવું બધું મેળ દીધું છે. તો ચાલો મિત્રો, હવે અમે આ ભીંડોની શાક બનાવી દઈએ અને ડુંગળી શેકી દઈએ. ડુંગળી કાપી દઉં મેં અને તું દીરું લહણ ફોલ દે અને અંદર સાથે હુરી રોટલી બનાવવાનું ચાલુ કરશે. ડુંગળી કાપી દીધી છે, હવે રોટલી શેકાઈ જાય એટલે પછી હજુ રોટલી બનીએ છે. રોટલી રોટલી શેકીને પછી ડુંગળી શેકી લઈશું. આ ભીંડા મેળ દીધા છે, ભીંડા નહીં વાર લાગે. હવે ભીંડા ચડી જાય એટલે દક્ષા રોટલી બનાવે જ છે. રોટલી બનાવે છે, બનાવી દે એટલે પછી રોટલી હો શેકી દઈ. તો ભૂખ લાગી છે, ખાવા કરીએ છીએ, કારણ કે સવારે ખાધેલું એ નવ એક વાગે ખાધેલું તારનો અમે ખાઈ નીરુમને કહ્યું કે ખીચડી વગર ખાધેલી, એટલે એમને અમને તો ભૂખ લાગેલી છે બરાબર નહીં. પાછો ચાર કાપતેલો, ચાર એક વાગે, ત્રણ ચાર વાગે જેવો જેનો ચાર કાપવા ચાર કાપી લાવ્યો. પછી નાયો ધોયો અને એમ કરતા અંધારું પડી ગયું. એટલે અમારે પછી રોજ સાડા નવ દસ જ વાગે ખાવાના, સાડા નવ દસથી જ જાય. તો ચાલો મિત્રો, હવે આ રોટલી શેકાય છે એટલે ખાઈ લઈએ હવે. ચાલો મિત્રો, જમવા ચાલો. આ ડુંગળીની શાક ને ભીંડોની શાક બનાવી ને રોટલી બની જશે. અને બપોરે આ ચારેક વાગે દીલું એક ખીચડી બનાવેલી, તે ભાત હશે. એટલે ખીચડી, અથાણું, ભીંડાની શાક, ડુંગળીની શાક, રોટલી ખાઈ લઈએ. ખાઈને પછી સૂઈ જઈએ. સવારે અમારે જવાનું છે, સુસ્તાલ જવાનું છે, તો પ્રસંગ છે, તઈ જવાનું છે. એટલે તઈ જવા કરીએ છીએ. પણ પહેલાં આ ભેંસોને એમ તેમ કરી પછી પાછું અમારે બોડેલી કોમ છે, તો બોડેલી જી આવશું. બોડેલી જી આવીને પછી પાછો ઘેર આવશું, પછી જશું મોડો. એટલે અગિયાર વાગે નીકળશું, પણ આ બધું સવાર મેં આ કોમ પતાવી દઈશું. એટલે વહેલા ઉઠવાનું છે. સવારે પાંચ વાગે ઉઠશું, એટલે પાંચ વાગે ઉઠીને બધું કોમ પતાવીને પછી જશું. પછી આવશું શાંતિથી હોજે પાંચ વાગે, છ વાગે, ચાર વાગ્યા કોમ પતાવીને ચલો હોય તો ટેન્શન નહીં વળી કણી નહીં.
એટલે સવારે સારું, સવારે આ તલિયમ પોની હો ચાલુ કરવાનું છે, પણ એ તો ચાલુ કરી દઈશું, વાંધો નહીં. માહીમાં વાયરા કરશે. ખાલી પાટી ફોડવાનું ને એક બાજુ બંધ કરી દેવાનું, એક મેં જવા દેવાનું, એ તો કરશે. પેલા તલી મેં આજે વાર લીધું, તો મેં તો મેં એમ કરતાં કરતાં પાટી ફોડી આવીને આવીને બેસી રહીએ, પાટી ફોડી આવીને આવીને બેસી રહીએ, એમ કરીને પેલા તલી મેં પોણી પૂરું થઈ ગયું. આજે ગોવારી આ વેણીને પછી ચાલુ કરી દઈ મોટર. એટલે એટલે સવારે આ આ ખેતર મેં વાર લેવા કરીએ છીએ. પછી પાણી પૂરું થઈ ગયું, પછી ખાતર કાઢવાનું નક્કી કર્યું છે. ટ્રેક્ટરવાળો કાલનો વાયદો કર્યો છે, એટલે એ આવે તો વળી ખાતર કાઢી નાખે તો વળી ખેડી હો નાખીએ ને એમ કરીએ છીએ. પણ હવે જોઈએ તો ચાલો મિત્રો, હવે અમે ખાઈને સૂઈ જઈએ. સવારે ચા મૂકીને તમને ગુડ મોર્નિંગ કરશું સવારે વહેલા ઉઠીને. અને જમવું હોય તો ચાલો, અને અમે જમી લઈએ. હવે
The next day.
ભેંસો બહાર બાંધી દઈએ. હવે સવાર પડી ગયું, હવે અજવાળું થઈ ગયું, હા બહાર બાંધી દઈએ. તો જ એમને એમને બાંધીએ છીએ તે જ બાંધી દેવાની હોય, એટલે આખો દાડો તે જ બેસી રહી. પછી સોય આવી જશે ગુલમરનો, એટલે તે જ બેસી રહેશે. પછી ચાર નાખ્યા બહાર બાંધી. આવું ચાર આ છે બે હળીઓ દૂધ કાઢી લીધું છે. હવે હવે ચા મેલીએ પછી, પણ પહેલાં ભેંસો બહાર બાંધીએ, પછી ચા મેલીએ. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મિત્રો? ચાલો ચા પીવા ચાલો. ચા ઉકરે છે, મસ્ત આદાવાળી ચા બનાવે છે. ચા પી લઈએ, પછી દૂધ ભરી આવું. મેં ભેંસો બહાર બાંધી દો. હવે ચાર ના ખેલવાની છે, બહાર બાંધી છે એટલે ચા પીને પછી ચાર ના ખેલીએ. પછી આ સોરોડે નાસ્તો બાસ્તો બનાવીએ, ખીચડી શાક બનાવવું હોય તો રોટલી શાક જે બનાવવું હોય તે બનાવી લે એમને નાસ્તો. અને ધીરું અમને નિહાળ જવાનું છે, એટલે એ જશે આઠ વાગે, એટલે મેં મિલી આવું છું. પછી અમારે જવાનું છે સુસ્કાલ જવાનું છે, એ જવા કરીએ છીએ. બધું કોમ નવરાય ને, પણ પહેલાં ચા પીને નાહી દઈએ, નાહીને પછી બધું કોમ કરીએ. કોમ એટલે ખાવાનું રોધવાનું છે જ છે, અને બસ એ જ દીરું મેળવા જવાનું છે એ જ. પછી અમે જઈએ છીએ શાંતિથી, બીજું કશું કોમ નહીં. આજે કટોરી ભરવા કરતો પણ હવે આજે નહીં ભરતો, હવે કાલે ભરશું. નહીં વહરાત આવી ગયો, વહરાત જબર વાર છે, હજુ મહિનો દોઢ મહિનો વહરાતનો વાર છે. હવે આજે નહીં ભરતો. તો ટ્રેક્ટરવાળો આવે કે ચલો ખાતરવાળો તે હા નાખે, હવે આજે નહીં, હવે એ હો કે કાલે કે મજૂર નહીં મળતા રહો એવું છે. બધે જ મજૂરની તકલીફ છે. આવા તો અમે કોઈ કોમન નહીં કરતું.
બેસ નામે જવાનું છે ને? હા ખરા, અમારે સુસ્કાલ જવાનું છે, બેસ નામે જ જવાનું છે. થઈ જવા કરીએ છીએ, બેસનું છે. એ આમના કાકા કાકા કેમ થાય તારે? ભાઈ થાય, ભાઈ ભાઈ થાય થઈ એમનું બેસનું છે, થઈ જવા કરીએ છે. જે છે આવે પણ આ તોપ જ જબર લાગે, કોઈ મજૂર નહીં મળતા. કોઈ આવા તોપમાં કોઈ કોમ કરે તો બર તોપ લાગે. અમને આ બે જ કલાક કંઈક કોમ કરવું હોય ને તો થાય, દોઢ બે બે કલાક, બહુ તો બહુ અઢી કલાક, પછી ના થાય, એટલો તોપ લાગે. તો ચાલો મિત્રો, ચા પીવું હોય તો ચાલો, અને વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને ચા પીવું હોય તો ચાલો, હવે ચા પીને પછી બીજું કામ કરીએ હવે. તો ચાલો મિત્રો. હા કે.
મિત્રો, ચાર કાપીએ છે. એક બે ગોહળી ભેંસને ચાર કાપી દઈએ. હવાર કો ગોવારિયા વેન કરો આવ્યા એ લગભગ અગિયાર વાગે ગોહરી અગિયાર વાગે વેની પાડેલા, સાડા દસ અગિયાર વાગે. પછી કશું કર્યું નહીં. પછી હા, હું હું ચૂકો આ ચાર લેવા આવ્યો તો આ કાપી છે, બે ગોહરીઓ કાપી દઈએ. હવે આ લીલી ચાર મળે છે એટલે ભેંસને હા દૂધને પાછો થોડોક ફેર ફેર. હવે વચ્ચે લગ્નમાં પડી જાય એટલે ચાર હો ઓછી કપાતેલી, એટલે પાછું દૂધ ઘટી ગયેલું. પણ હવે આ પાછું ચાર રોજ બે ગોહરીઓ કાપી નાખી દઈએ એટલે જરીક દૂધમાં હો સારું છે. હવે રસકો પૂરો થઈ ગયો, રસકો હાવ નહીં ફૂટે. પણ આ આખા ખેતરમાં ચાર જ છે એટલે વધુ નહીં. આ તલિયા કંઈક કંઈક જ છે, ગારે ગારે ઉગીરા જો આ ઓછા ઓછા ઉગીરા આવા છે. પેલી બાજુ થોડાક સારા છે, આ વચ્ચે બધું કશું જ નહીં, ચાર જ છે. ભેંસો માટે ચાલશે અમારે. એટલે વાળી વાળી નાખશું. આજ વહરાત પડતો હોય રહેવા દેવા કરીએ છે. પછી પ્લાવ મારી દેવાનો છે. પછી પ્લાવ મારી દઈશું એટલે બધું ચોખ્ખું થઈ જશે. એટલે અમને આ રોજ વાળી વાળી નાખીએ. જો.